મારે બેટું વેવાય હમણે હુતલું આલી જશે એ મને ખબર હે. આગળ આવે છે ચોમાસું અને ઢોરાને નેસો નાખવાના અને કે થોડું ઢોરાને નાખજો એટલે તાજનું પાછું થોડું હમું રહે. અને ચોમાસું મને તો લાગે પડું પડું થઈ રહ્યું હે. અને વેવાય આ બીજી દોન નોસી જ્યાં એક હુતલું તો હું પટાઈ નાખ્યું અને બીજું નોસી જશે. એને તો હુતલાની કોઈ કમી નહીં, કારણ કે એને તો આખો તબેલો ભરીને પડ્યું છે. અને મારે પેલું તાપડું લાવવું પડશે અને ઢોકોરું ન કે આ બાપા પડું પડું થઈ જાય, હવે થોડા કડી જાય એટલે પડતા થાય, એટલે નોખવું તો પડશે તાપડું, ન કે ઉતલું બધું પલાળી દે. અને પાછું લીલું લીલું થઈ જાય પેનું પેનું, અને પેનું પેનું નોખા તો મારું બેટું લોસા ગારો વધારે કરે. અને આ નંગ પોપટ લેબોળી જેટલે જીશે એ તો વળી કોઈ ભણવામાં નહીં કે ચોય નહીં. મારો બેટો હેલીફેર તો ના ભણે ને, હેલીફેર પાસ ના થાય ને દમામ તો તો શેમાડે ગલ્લો મસાલો રહો, કારણ કે દુકાન તો હેડ છે હારા કોઈ કરીને એમ ચાર લુકડે ટેસ્ટ નહીં ફરવું છે હવે. એને હવે હારે આવ્યો હોત ને તો કોઈ કોમ થોત, પણ હારે શિખર ચોઈ ગયો છે.
K B K B K B.
કોદાળી હાલી જીશે. એ એ એ ઉતલું ઉતલું થયું પૂછા.
કાકા
નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે. શું કરે લ્યા?
કાકા
મેં તો ના નહીં પાડે આટલું પેન્ટ ઊંધું ચડાવે એમ કરતા સડો પહેરો.
તો કાકા ફેશન છે.
ફેશન હોય તો તારા ઘરની, બાકી હોય નહીં અડે.
કાકા તમને ખરેખર આજ નહીં ખબર શું છે આજ?
બુધવાર.
આ ડોહલાને તો મરી જાય ને તો એની ખબર કે જન્મ તિથિ ચી છે. આ ડોહલો મરી જાય ને મરી જાય એ ચોથી ખબર હોય. આ ડોહલો જન્મ્યો ને એની તારીખ ખબર નહીં તો મારા જન્મદિનની તારીખ કઈ રીતે યાદ રાખતો હશે? ઓ ડોહલાને તો રેસાડો પોટમ થોડો કટોરો. કાકા નહીં યાદ?
ના,
અલા યાદ કર, યાદ કરો, આજના દાડે શું હતું?
આજના દાડે
તડપા બેસ કે
તારીખ 3
એ 3.
7મો મહિનો 2024, વાર બુધવાર.
કાકા યાદ કરો આજ શું છે?
આજ
આજ પર્સનાલિટી એટલે આજ ખુશીનો દાડો છે, આજ ખુશીનો દાડો છે.
ખુશીનો એટલે વે પડવાનું છે.
મન માતાના હમણાં ડોહલાને હમણાં હું યાદ દિલાવું, હમણાં બધું હમણાં કોઈ યાદ નહીં, અને યાદ તો બધું એ છે પાવ. કાકા નહીં યાદ?
રાજન તમે આજ પિયર જી
શું માં ભાઈ તો શોખીન પિયર જ ફૂલ સમજ ગયો છે.
તો
મેં બે મેં બે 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 બીજું કોઈ યાદ નહીં? માં ભાઈનું યાદ છે, અમારું તો યાદ જ નહીં.
અત્યારે કેવરાય અત્યારે કોક છે બાલ કપાઈને આયા સુતા યાદ આવી.
હવે ખરેખર નહીં યાદ?
ખરેખર યાદ નહીં. તો બુટલા આવી ગયા.
મારો બર્થડે સાથ, બર્થડે છે મારો બર્થડે સાથ.
શું બધે એ પાય કા બધે
હા બર્થડે ભાઈ કા બર્થડે નહીં, છોકરા કા બર્થડે હે.
છોકરા કા બધે
તમને તો કોઈ ખબર જ નહીં પડતી. ફમતા શું ખાધું તું?
શું કાટું તું મરસું કરીને રોટલો
મારતો નહીં, શીશની ડુઓ યાદ તો કોઈ રહેતું નહીં.
ખીચડી દુવો.
બર્થડે છે આજ, પાર્ટી રાખવાની છે ભાઈ, ભારે ભારે પા.
શું
પાર્ટી પાર્ટી.
સોનું મોનું ચાર ગુદરા ઉઠીને હુઈ જતા.
પણ આતા તો શિયાળો સોમાવું છે, તાપ લાગે.
આયુ પાલટી રાખવી
બધા છોકરા કેક લાવે છે ને અમને તો લઈ આવતા જ નહીં.
એટલે ગલ્લેથી રૂપિયા વાળી ચોકલેટ લઈને ખાઈ જાજા.
એ જમાના જ્યાં રૂપિયા વાળી ચોકલેટ ના, આમાં તો કેક લાવી છે ને હોદના ડીજે પાર્ટી રાખવાની છે ભાઈ.
તો તું જા જાવ હશે ને કે હમણાં એક થાપે બધું જુદું થઈ જાય.
નાસ્તો
જા
એ કજી 25 રૂપિયા વાપરો છોકરા ચડે.
25 રૂપિયા નહીં વાપરવા, 5 રૂપિયા નહીં વાપરવા. જા યાર તું આઈ ગયું.
ઓ કેટલો વર્ષે હજી બર્થડે ઉજવ્યો રે અમાર તો. ચોકલેટ ખાલી 50 પૈસા વાળી ખબર આવે.
તું યાર જાન મગજ ખાય આગળ
આ ગામમાં બધા છોકરા એમ કે તું એ કંજૂસ, તા કાકો કંજૂસ.
યાર જા કંજૂસ છે ને એટલે તો આટલું બધું ધન છે.
પણ કાકા હવે ઘણી નહીં આવતી મૂકી કેક.
તો
700 રૂપિયાની કેક આવે અને 300 રૂપિયાનો નાસ્તો 1000 રૂપિયામાં
હા હાય તું જા જા ઓછો સોનો મોનો ઘરે જાય પેલા 700 રૂપિયા કમાઈ લે.
પણ કાકા લાય કરો કે પણ આ બધા સારું લાગે ભાવ.
તું જા ઓછો ના કે હમણાં મેલ્યો પાવડો.
એ કાકા બીજું કોઈ આ વાત કું આપણે કેક રાખે ને, કેક રાખે ને, કેક રાખે ને, રાવણ 5000માં પડે, આ તો ખાલી 1000 રૂપિયામાં જ પટી જાય.
તું જાજી ના કે હમણાં મેલ્યો એક આઈ ગયું અત્યારે અત્યારમાં મગજ ખાવા. હમણાં એક કે થાપે ઊંધું નું હશું બધે સોનું મોનું કે જઈને હુઈ જા.
અને તું ના શું આ બધાના
અમારા જમાનામાં આવું તો કોઈ હોતું ના. પેલો રોટલો ખાલી શું કરતા ખબર હે? 5 જણા બે ને રોટલા હાલતા રા, રોટલો મરસું આઈ ગયું બધે.
તો સોમાભાન છોકરો કાલે જ બર્થડે ઉજવ્યો.
એ ઘટ્ટુ કમાય છે, એનો છોકરો જ કમાય છે એટલે
અમે નહીં કમાતા?
ચાર કમાઈને લાવ્યો તું મને એમ કેજે ખાલી.
15-25 રૂપિયા લાયા હતા.
એ 25 રૂપિયા તું ક્યાંથી લાવ્યો ખબર હે? તમે માસી આલ્યા હતા.
પણ મા માસી આલે પણ તો લાયા તો ખરી કે
તું યાર જાન ઓછો જાન યાર નહીં લઈ આલી.
નહીં લાયા?
અને સવારમાં પેલાના પાછા હાલ દેતા.
કેક તો હું લાયા આગળ ને લાઈ.
નહીં લઈ આલી જા.
ગલ્લો ફોડી નાખો ને મારા બહેન ફોન કર.
ગલ્લો તો ફોડતો જ ના નાખે, તારું ડાસું ફૂટી જાય. ખાવી જા, પેલો પોદલો પડ્યો ખા.
તાર બાપ કેટલી આશા હતી કેક લઈ આનથી ચોકલેટ.
બર્થડે બોય
મહી નાખો હા કે મહી નાખો
લાવો ચોકલેટ લાવો
ખો તંબુરો ચોકલેટ ના હાટે.
અન ચોકલેટ લાવો. તમારો બર્થડે છે આજ.
કને કીધું બર્થડે છે?
તાર બર્થડે નહીં
નહીં
છે? અમને ખબર છે.
બર્થડે તો હે પણ કોઈ ખાવાનું નહીં મળે.
કેમ અમે પાર્ટી રાખી છે ને તમે રાખો.
તમે તો પૈસા વાળા, અમે તો ગરીબ છો.
આ હમણે તો તમે એક કેટીએમ બાઈક લાવી.
તો એમને ખાલી શોખ ખા, મગજ ના ખાતું હો પાવ, મગજ ના ખાતું પાવ. વાત બાઈક તો હજી ખબર નહીં કના પૈસા ફેરવું.
હા
ભાડે લાવી તું તો હાંકવા.
આ
તારે શું છે બોલતી, શું જોવા હવે તું કે ચોકલેટ નહીં, કેકે નહીં, પાર્ટી નહીં, કશું નહીં.
ચોકલેટ.
મા કાકો કોઈ નહીં લઈ આવવાનું.
ઓ તારી, અમારે તો આયા હતા ઉડી ઉડી પાર્ટી તો અમે રાશી હતી.
તમારા પાર્ટીમાં તો બોલાયા હતા તમે એટલે આયા હતા.
હા, પેલા તો તું કેક માંગતો હતો.
કેક તો લાબુ એટલે પણ મારા કાકાને તો હું અડતી ના રોઈ ના પણ નહીં લઈ આવતા. એટલે તાર કાકો તો હારા હે, તને તો આવડી કેક લઈ આવી નથી, તને તો ડીજે લઈ આવી તો આમે તો સફુરું લઈ આવતા નહીં. મારા કાકો હજી 50 પૈસા વાળી ચોકલેટ ખવડાય નહીં.
જો હું શું કહું, હોજના પાર્ટી અને કેક અને ચોકલેટ ખવડાવવું પડશે.
હા નહીં ખવડાવો તો
તા ઘેર પગે નહીં
ઓ મારો બેટો શું કે પગે નહીં મેકું. હારું વડે, પણ એના માટે મારું બેટું કોક જુગાડ કરવો પડશે.
કે
એ કોમ છે થોડું લ્યા તારું.
શું શું
મારું મા કાકો રહ્યા ને મને કેકે લઈ ના પાડી છે અને ડીજે નું તો શું, પણ હવે 50 પૈસા વાળી ચોકલેટ નહીં ખવડાય તો તું કેક નું પછી કેવી રીતે વિચારે?
મન તો કેક ખવડાવવી પડશે.
શું કરું?
એ હું તને એક આઈડિયા આલું, તા કાકા મજબૂત થઈને પાર્ટી આલી છે.
આઈડિયા આલે છે, પાર્ટી લાગશે ને કેકે લાવશે, એવી શું આઈડિયા હે?
હા હા હા, ઓ my God.
હા અલ્યા thank you thank you યાર. આ આઈડિયા તો મારી બેટી સક્સેસ થઈ જાય.
હા, ઈઝી કરી દી.
એ આ હાપે મરી જાય અને લાકડી ની વાગે.
લાકડી ની પાસે
હારો હારો ફતા પાર્ટી મારી જાય ખાલી.
આઈ જાય આઈ જાય.
હા આઈડિયા બરાબર છે. ઉલ્યો પોપટ મારો બાપ માનતો નહીં, પણ હવે તું જો ખાલી 10,000 નો ખર્ચો ના થાય. એટલે મેં કીધું તો એટલે કેક એકલી લાવો, પણ હવે કેક ને પાર્ટી અને ડોહલા બધા આવશે. ખાલી જોવો ખાલી.
મારો બેટો કોઈ ટ્રેક્ટર આવતું ના તો આજ ઊભું કરી નાખ્યું. હા હા, ટ્રેક્ટર તો મારો બેટો સાફ થઈ જવા આવ્યું છે અને છેડવા જવાનું છે. નાઈટ અને આખો દાડો ટ્રેક્ટર રાખવું છે. 25,000 નું આખું, 25,000 નું. હા, બધું કમ્પ્લીટ છે. હા હા, બા બધું કમ્પ્લીટ, સપલો બપલો.
મમતા ભાઈ
હા,
શું કરો?
કોણ લ્યા?
તમે તો નહીં ઓળખતા, બહાર તો નીકળો. કેમ છે? એ કોમે આવ્યો?
લે, તારે શું કોમ પડ્યું વળી?
ટ્રેક્ટર આવી છો?
ચમ
હા, હોદના એન્ટ્રી મારવા ટ્રેક્ટર દોવે હે.
ટ્રેક્ટર તો મળશે પણ એમને નહીં મળે, ડીઝલ નાખાવું પડશે મને.
ડીઝલ તો લાગી રહ્યા આટલે તો પેલું લઈ જાય, અમે જો ડીઝલ નાખવાનો આવે.
એમને તો નહીં મળે. તારે એક વાટાનું કેટલું ડીઝલ? 1000 રૂપિયા ડીઝલ થાય પાવ.
ઓ તારે તમે તો બહુ ભારમાં થડ્યા છે. ગામમાં ઘણા ટ્રેક્ટર છે,
હા, જો લઈ આવો પડે તાર.
ન છેલ્લે સાયકલ ઉપર મારશે પારી.
હા, મારજો જો
આ તો વળી કોઈ મોપતા ભાનું ટ્રેક્ટર હતું એટલે વળી તમે કહેતા કે ઘરના કોમ આવશે એટલે કીધું તો
અને લઈ જાજે, હું તો મજાક કરું.
એન્ટ્રી મારવી છે ખાલી હોદના.
હા રોજા, હા હા.
એ પૂછો
અને ચમ એન્ટ્રી મારે એટલે તાર વિવાહ બીજા હે?
વિવાદ વિવાદ નહીં, આવડે મન થઈ ગયું એન્ટ્રી મારવાનું એટલે.
ચમ
હોદના બર્થડે છે પાવો મારો, એટલે પેલી કેક કાપવા આવજો. અને એટલે બર્થડે આપણે પેલી કેક નહીં આવતી ચોકલેટ ટાઈપ, આવડી પેલી પોટલા ટાઈપ કેક આવે ને,
ચેવો બર્થડે હવે? એટલે પેલો પોટલો પોટલો કાપવાનો એમ,
પોટલા ને કેક આવે અને એને કેક કહેવાય એ ટાઈપની આવે, કાપવાની, માથે ટોપી પહેરવાની.
પણ ચેવી કેક આવે? હા,
અને મારા કાકે ખાસ ખાસ કીધું છે પાવ. અને બધું રાવણું છે, પાલટી છે, અને ડીજે છે, જમણવાર છે, બધું છે પાવ. મારા કાકે ખાસ ખાસ કહેવા મેચો છે પાવ. જો ડોશીને બધા આવતો તમે બા.
ઓ તારે. હા હા હા,
અને જઈ જઈ પિયન પિયન મેચે પરા હે.
અલ્યા હમણાં હોત ના બોલે નાખું, ટ્રેક્ટર લઈને લેવા જઉં.
હા ભાઈ, આ ટ્રેક્ટર ધોધો પર બા એન્ટ્રી મારવાની હોત ના.
એમને શાક કરતા હશે.
શું કીધું?
ઓહો ઓહો,
ધોધો પર ભાવ. અને ચપુડાને કહેતો બા.
હા હા,
શું કીધું? મારા દોસ્તાર છે જીગરી પાવ.
ઓહો. એટલે આ રાવણા હું ચાર વાર જોઈ રહ્યો હતો,
આ કરનાર હતા પા. મા કાકે ખાસ ખાસ કીધું છે ભાવ.
કેવું ના પડે તમારે, ના કીધું તો તોય આવત.
હારું હારું હણો તાર. એ આ
એટલે આ મારું બેટું હુડિયાને બીડીઓ લાવવાનો ફોફો છે અને આવડો મોટો આયોજન લઈને બેઠો છે. આપણે તો જાવું જ છે કે ખાલી. અને મારું બેટું એને એન્ટ્રી નું કીધું તું. ઓએ એક દાડો અમે સાયકલ લેવા ગયા તા એટલે 250 રૂપિયા લીધા તા ખાલી એક ઓટા મારવાના. 500 ની સોટાડ્યું છે હોદના.
હા, મોપતા બાન કહેતા આવ્યો, હવે સોમા બાન કહેતા આવો. એટલે ડોહાના ઝઘડા ફીટ થઈ ગઈ. એટલે આ ડોહાને મેં કીધું તું કે એટલે 500 રૂપિયા કેકમાં પટી જાય, પણ ના, ડોહો નામ હોય ને મારો બેટો. હવે ડોહો આફૂતરો 10,000નો ખર્ચો કરશે અને નહીં કરે તો આબરૂ જાય. આઈને પથ્થર ને ઓગળે. હવે તો ખાય. હજી તો આખા ગામમાં કહેવા કરવું છે, હજી આવું કે ના. લાલો
આ મારું બેટું અત્યારમાં એક તો ડોશી મન સાર વાટવા મેલ્યો. મારું બેટું હરજી હરજી વાટવું પડશે ને કે આ વહરાત આવશે રોપા હો. અને આ છે ને ઢોરા બલે તાપડું લાવવું પડશે.
ક્યાં કરે? શું કર?
હે સાર વાટું
ચાલ વાડો નો. આ એમને તો કોઈ આયા નહીં હોય, કોઈ ખારા માટે આયા છે.
કેમ આવ્યો? તારા માટે પણ શું હે એ સાપરે
તે જેમાં કાચી કાચી જઈએ સાપડો છે એમ. આ થોડી વહેલા ઉઠીને સાર વાટતા પર આવો તો તાર
ડોશી અત્યારે મિલ્યો.
એવું છે. જલ્દી જલ્દી વાટો પર અને
જલ્દી વાટવું પડશે કેમ કે આ સોટા ચાલુ થઈ ગયા પા.
હોદના આવતો પરા.
ચો એવડી ઓ તા વિવમ પાલટી છે એમ.
અલ્યા શોમાં ભા સોમાં આમ તો કોઈ વિવાહ નહીં કરતું હોય એટલું તો મગજ તોડાવો.
ઓ તા કાકે રાવણું રાખ્યું છે એમ.
હવે વાપરો તાર કોણ ખુલ્લા કરી. આજ છે મારે બર્થડે કે, એટલે કેક કાપવા આવજો અને કેક ખાવાય આવજો.
એવું છે, બર્થડે છે,
હવે બર્થડે છે અને મારા કાકે ભાવ મોટા પાયે આ હેપી, તમને ખબર પડે વળી happy birthday?
happy birthday.
આ હડતા ડોહાને તો ખબર જ નહીં પડતી મારે વળી.
હા happy birthday. મને ખાસ ખબર.
હા હા, તમે તો પાવ આપણે પેલા ચીકુડાનો ઉજવ્યો તો કે એટલે હા ભાઈ કેક લાવી છે, લાવવાની છે.
હા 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 લાબાન છે.
હા, ઓર્ડર કરાવી આવ્યો હતો અને પાછું ઓર્ડર તો કરાવી દીધેલો છે.
હારું હારું.
અને એમાં કાકે ખાસ કીધું છે, રાવણું રાખ્યું છે ભાવ,
રાવણ રાખ્યું છે. હારું હારું.
પાર્ટી છે ભાવ,
પાર્ટી હશે મારો બેટા.
જમણવારે છે ભાવ.
જમણવા વાહ વાહ વાહ, ખાસું બધું રાખ્યું છે.
હાણે ખાસું બધા મા કાકે ખાસ ખાસ કીધું આયા કન રહેતા ના પા.
આયો આય લે,
રાવણું તો પાવ પારે છે પાવ.
ભારે છે ઉડી.
હા, પારે રાવણું છે.
આય લે, ખાસ આયો તે કેવરાય એટલે ખાસ.
દોઢ મણની તો પાલી કેક છે ભાઈ,
ઓહ મારું બેટું
દોઢ મણની.
કેક તો મારી બેટી કેવી લવાય, 700 800 વાળી જ લવાય.
એ એની દોઢમણ વાળી પેલો ફૂલડા આવે ને ઉપર.
હમ હા હા, નોમ લખાવજે પાઉ.
હા, ચીકુ બારવટિયા લખાય ચાલશે તો.
હા, લાલો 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 જાલા.
ઓય લાલો, હા લાલો લાલો, હુડા પાનો લાલો.
હા,
હારો વધારે ટાઈમ લેતા ને, મારે હજી તૈયારી કરવાની.
હારું હારું, ખાસ આવ્યું તે કેવડા એટલે આયો હું.
આઈ દાદો ટાઈમ સર આવજો બા, તમે તો બા લેટ આવો હો.
હારું હારું, લે વેલો આયો ભાઈ.
હારું હડો
મારું બેટું આ હુડીએ પોપટે કદી ગામમાં ખવરાયું નહીં કોઈને. મારું બેટું આટલું બધું ભારે આયોજન લઈને બેઠો છે. દાલમાં કોક કાળું લાગે છે. પા એમ તો બીડીએ નહીં ફોફો પડતા, બીડીએ મા બાજુ પીવા આવતો. હેડો આપણે તો જાવું જ છે કે એકલા આવી જાય એટલે જતા રે એમાં શું ઉડી.
તો જબરજસ્ત ભૂખ લાગી છે. ના તો ડોશીએ નહીં પણ રોજ છે. આશીર્વાદ વધવું પડશે આજ તો. અને ડોશીએ જતી રહી છે. હા, કરવું તો કરવું શું? અને આ શિખર કેટલે રહ્યો? એ સોનું મોનું હરજે ને પોણે પીને હેડ, પેલા વાડ વરવાન છે અને ઝાડા ભેગા કરવાના. હેડ
તોય
ઝાડા ભેગા કરવા.
આ તો બર્થડે છે, કોઈ કોઈ કોમ ના કરે કોઈ.
બર્થડે છે એટલે અડતો નહીં, ને બાકી હમણાં ધોઈ નાખો તને. જા,
પણ કાકા આ તો બર્થડે છે, કોમ કરવા ના આવે. આ તો યશ કરવાનું, દોસ્તારો અંગત ફરવાનું હોય.
એવું ના હોય, તું જા ને યાર, ઓછી લે થાય જડે કાપવા જાવ છું, જા.
શું કરું? એટલે કાકા બધું આયોજન ને કરો અને બધે કાકા કઈ ના રાવણાનું, કેકનું, સુમાભાન, મોપતાભાન, ચક્કુભાન, ચીક્કુભાન બધે કઈ ના આવશો.
શું
શું કીધું કો? હા કાકે ખાસ ખાસ કેવડાવ્યું છે વદનું રાવણું, પછી વદની ફાલટી, વદની કેક ખાવા અને જમણવાર પણ રાખ્યો છે.
આજ બર્થડે માતાજીના તને ધોઈ નાખો. મેં તને કોઈ કહેવા મળ્યો તો તને કોઈ?
તાણે અમને ખબર હતી કે તમને પૂછીને કહેવા જાવ ને તો બધું ના કરે. હવે કાકા તમારા ઉપર છે, જો કરશો તો ઠીક, નહીં કરે તો ગોમાં આબરૂ જાહે, આબરૂ. મેં કીધું તો કાકા 500 પટાવો, પણ ના માન્યા. હવે 100 કે 10,000 ની કરો તાનો બધું.
આ તો બર્થડે અને કે માતાજીના એવો મારો જ ને.
અને કાકા 2,000 ની તો કેક ઓર્ડર કરાય છે 1.5 મણની.
હાય હાય, આજ તો તારા બાપને કંગાલ કરશે લાગે મને માતાજીના.
ના ના, મારા બાપનો પાટીએ પાડી નાખ્યો. નતો કેતો કે મારાથી પંખો ના લેતા, લાલો છે નહીં જેવો તેવો.
આજ તો બેટમથી તમે ઓ ખર્ચો કરાય, પણ કાલ તમારી વાત લે આપણે બોચીને મારું.
લે ભલે પિતળે બસી મારો, એ તો પટી ગયો હવે. અને આ જલ્દી જલ્દી હજી ઓર્ડર કરાવતા છે અને પેલું પડકું બધું
આજ તો બર્થડે છે એટલે નહીં અડતો, ન કે આ કઈ ના આવશે એટલે નહીં અડતો પાછો. અને ચી કહેવાનું ક્યારે બધાને
કઈ ના આયા.
કઈ ના આવ્યો,
આખા ગામમાં કેવું છે હજી?
તું જા જા હોય તો. અને હું શું કહેતો તો,
હગા વાળાને ફોન કરવું પડો.
નહીં કરવો કોઈ.
હગા વાળા તો આજે ટેસર લાગી પડે કે હુડાજી તરફથી ભારે આયોજન છે.
અને પાછું કાકા બીજું એ, અને મારું મોફતે ભલે ટ્રેક્ટર કર્યું 2000માં તો એન્ટ્રી માટે
લ્યા તું, લ્યા તું કેટલાની સોટાડ છે લ્યા?
તાણે.
આ તો બર્થડે એટલે ને તો
પણ કાકા હવે મારો બર્થડે છે, તમે હું જન્મ્યો ને તાનો હજી બર્થડે ઉજવ્યો નહીં તમે. શું કીધું?
સારું જાડ ઓર્ડર આલતા ફેરતી.
હા, કેકનો 1.5 મણની તો ઓર્ડર થઈ ગયો બીજો.
હા, થોડી પાર. હાય હાય,
અને રાવડમ કોલરમ બોલો લાબુ લાવવો પર પાવ,
તું લેતા જા હાલ જઈને.
એ તો બધું તમારે કરવાનું. શું કીધું?
હું તો નહીં તું આ તને ચૂકું કું.
એ તો બધું ઓર્ડર થઈ ગયું છે. અમે તાણ એ ઘોડી કરવી.
તું જાજી લે, હમણે મેલ્યું એક.
સારું હડો તને હોદના તૈયાર થઈ જતા.
હારું, અને પેલો શું કહેવાય, ગાળા કાપતા આવજો.
ગાળો તો 15 કાલ થયું.
શું કરવું આનું? 500 મળ્યો ને તો આ દાડા ના આવત. અને આ નંગ પોપટ લેબો લઈ ને કદી મોનતી નહીં પાછું કોઈનું. અને 500 પટાય તો સારું હતું. અને ખીજામાં કેટલા પડ્યા? 20 રૂપિયા પડ્યા છે. બધું બાચી લાવવું પડશે, ન કે ને લાવ તો આબરૂ જાય મારી બેટી. હવે કરવું તો કરવું શું, જે થાય જોઈ જાય.